મિત્રો, તો તમે રેડી છો એક નવી જગ્યા જોવા માટે? તો આજે આપણે નવી એક હિડન જેમ લઈને આવ્યા છીએ તમારા માટે. કે સમોસા ખાતા ખાતા મસ્ત જબરજસ્ત વ્યૂ છે આપણે. આ વાડી જે તમને સામે દેખાય છે ને, એમાં જ અમે આવ્યા. બે માળની ભરચક જો તમે.
દર વીસ મિનિટે જાય ને આવે, પણ બધી ફૂલ જ આવે.
દર હમ દર વીસ મિનિટે આવે ને જાય અને રાતના અગિયાર વાગે છેલ્લી જાય છે ફેરી અહીંયાથી toronto પાછી. પ્લસ આ લોકો છે ને આ બધી રિવાઇટલાઇઝ કરવાની પ્લાનિંગ ચાલુ છે અત્યારે. બધી ઇલેક્ટ્રિક બોટ કરવાના છે, ઇલેક્ટ્રિક ફેરી ને એ બધી વસ્તુ. એટલી બધી વસ્તુઓ છે આમાં. આ અમે બુકલેટ જોઈ રહ્યા toronto આઇલેન્ડની, જેમ કે આ એડવર્ડ હેનલન પોઈન્ટ છે, એ વાળું આ છે. પછી વોર્ડ્સ આઇલેન્ડમાં લુકઆઉટ પોઈન્ટ છે, આ વાળું છે. ગાર્ડન્સ છે અહીંયા, બધા બીચ ને એ બધી વસ્તુ છે, ફૂડ કોર્ટ છે ને બીજા બધા ટ્રેનની. સેન્ટર આઇલેન્ડમાં આ વસ્તુ છે, ટ્રામ ટૂર છે, ફાર ઇનફ ફાર્મ છે, અમ્યુઝમેન્ટ પાર્ક છે. હવે અમે જોઈ લઈએ, આમાં બધી વસ્તુ તો ડેફિનેટલી કવર ન થાય આખા દિવસની અંદર.
No, it's not.
જોઈ લઈએ આપણે.
I came here.
કોઈને ભાઈબંધનો ફોન મળેલો છે, પૂછે છે કે આ કોનો છે. વિચાર કરો, કોકનો ફોન પડેલો છે, ખોવાઈ ગયેલો, આ લોકો પાછા દેવા જાય છે.
હા, અહીંયા આપણે ધ્યાન ન ગયું, આપણે ફોટા પાડતા.
આઈફોન હતો, ઇન્ડિયા હોય તો ઉપાડી લઈને લઈ ગયા હોય અત્યાર સુધીમાં તો.
હા.
જો તમને આ વાળું પ્લેન છે, આ ઉડતું ઉડતું નીચે આવે છે છે એ વાળું પ્લેન છે ને, ત્યાં છે ને પ્રાઇવેટ જેટનું છે ને આખું એરપોર્ટ છે. જો અહીંયા પ્લેન જાય, એ ઉતર્યું. તમને એવું લાગશે કે આ પાણીમાં ઉતરી ગયું, પાણી ઝાડવાની પાછળ છે ને ત્યાં પ્રોપર આખું એક પ્રાઇવેટ જેટનું છે ને ત્યાં એરપોર્ટ છે. પ્રાઇવેટ જેટ લોકો રેન્ટ કરી શકે કે કોઈ બી જગ્યાએ જવું હોય તો ત્યાં એવી રીતે. પર્સપેક્ટિવ માટે બતાવું કે અમે અત્યારે જો અહીંયા સેન્ટર island પાસે છીએ. અહીંયા છે ને આપણે સેન્ટર island, મનીટો બીચ, ગિબ્રાલ્ટર, હેનલન્સ પોઈન્ટ આ બાજુ છે ને આ બાજુ વોર્ડ island છે. તો આ પ્લાન એવો છે કે આ વાળો જે બીચ બીચ એરિયા છે એ તો છે જ, બટ આપણે છે ને આ વોર્ડ island બીચ પાસે અહીંયાથી આટલું ત્રણ સાડા ત્રણ કિલોમીટરનું છે, તો ત્યાં આપણે જઈએ અને આ બાજુ છે ને, અને હમણાં તમને મેં જે એરપોર્ટ બતાવ્યો ને કે જ્યાં ફ્લાઇટ છે ઓલમોસ્ટ અહીંયાથી હાવ નજીક દેખાતી, બિલી બિશપ toronto સિટી એરપોર્ટ. અહીંયાનું છે ને આ એરપોર્ટ ઉપર છે ને ફ્લાઇટ આ અહીંયાથી તમને જાતી દેખાતી હતી, અહીંયા લેન્ડ થાય છે. અને પછી અહીંયા આપણે યોટના બી ડોકિંગ સ્ટેશન્સ છે ઘણા બધા. તો પ્લાન એવો છે કે આપણે અહીંયા સેન્ટર આઇલેન્ડથી WorldsIsland બીચ જઈએ. પછી જો સેન્ટર island ફેરી ડોકમાં અહીંયા બી આપણે છે થોડું ઘણું જવા જેવું, પણ આ બધું છે ને ટેક્સી, વોટર ટેક્સી ને એના માટેનું વધારે છે. અને આ બાજુ જો ઘણા બધા બીચીસ છે. તો આપણે છે ને એક કામ કરીએ, સેન્ટર આઇલેન્ડથી આપણે બોર્ડ વોક લઈએ. બોર્ડ વોક કરતાં કરતાં અહીંયા મસ્ત વોર્ડ island બીચનું પોકેટ છે, તો ત્યાં આપણે જબરજસ્ત થોડો વ્યૂ લઈએ. વ્યૂ લઈને પછી જો અહીંયા ચેરી બીચ બી છે. આ ચેરી બીચ જવું હોય ને તો તમારે છે ને સીધું ટોરોન્ટોમાં આપણે અહીં રહ્યું સામે જે દેખાય ને ત્યાંથી સીધે સીધો રસ્તો છે ચેરી બીચ જવા માટેનો. પણ આ ચેરી બીચ છે ને એ તમારે ફેરી બેરી કાંઈ લેવું ન પડે. આટલા પોર્શન માટે જ આપણે toronto island અહીંયાથી જવું પડે. બાકી જો અહીંયાથી આવી રીતે ચેરી બીચ જવાય છે. આ toronto છે આ વાળું. આપણે હવે ચાલો આપણે હવે આ પોઈન્ટને અલવિદા કહીને આપણે જે પ્લાન બનાવ્યો છે એ બોર્ડ વોક પર જઈએ છીએ. હોપફુલી બોર્ડ વોક ઉપર ટ્રીઝ ને બધું હોય તો છાયામાં ચાલવાનું થાય, કારણ કે અત્યારે પોણા બે જેવો ટાઈમ થયો છે, તો તડકો તો હજી છે જ. એટલે જો કેવા ટ્રીઝ છે બધા, જગ્યા જ જગ્યા, જગ્યા જ જગ્યા. આ દેશ પાસે છે ને એટલી જગ્યા, ગ્રીનરી, પોપ્યુલેશન ડેન્સિટી એટલી ઓછી છે. તો જ્યાં gujarati પબ્લિક વાત કરે છે. જો અહીંયા લગુન થિયેટર છે, જો જબરજસ્ત. આ બાજુ બી વ્યૂ જ વ્યૂ છે એકદમ.
જો, મને મળી ગયું. આપણે અહીંયા છે ને, આ જે સેન્ટર આઇલેન્ડનો છે ને વ્યૂ પોઈન્ટ છે અહીંયા પિયર, અહીંયાથી સીધા સીધા જશો ને તો મળશે. ત્યાં પહેલાં જઈ આવે, પછી ત્યાંથી બોર્ડ વોક કરીને આપણે આ વાળામાં જઈશું. તો અહીંયા છે ને વોટર ટેક્સી, મેં જે નાની નાની ટેક્સી છે ને, એ ટેક્સીનો ડોક છે અહીંયા. જે મોટી ફેરી આવે છે ને, એ થોડીક આગળ ઊભી રહે છે. અહીંયા જે બી કોઈ toronto કેનેડાવાળા જોતા હોય, એ લોકોને હાઈલી સજેસ્ટેડ છે કે તમે અહીંયા છે ને પોતાનું ખુદનું ફૂડ લઈને આવો. પિકનિક ટેબલ્સ, ઘણા બધા ઓપ્શન્સ છે, બાર્બેક્યુ ગ્રીલ્સ બી છે અને એન્જોય કરો. કારણ કે અહીંયા લિટરલી મેં છે ને સબવે અને પિઝા પિઝા અને અહીંયા એક બાર્બેક્યુનું છે ને રેસ્ટોરન્ટ છે, એટલા જ ઓપ્શન છે. અને ભાવ તો તમને ખબર જ હશે, ટુરિસ્ટ પ્લેસ ખબર છે કે એકવાર island પર આવી ગયા એટલે બીજો કોઈ ઓપ્શન છે નહીં, ક્યાં જવાના? સો સારા એક્સપિરિયન્સ માટે ઘરનું ફૂડ લઈ આવો, બાકી તો છેલ્લો ઓપ્શન છે જ.
નાના છોકરાનું
જો અહીંયા ફાઉન્ટેન્સ ને એવું બધું છે. આ બાજુ સેન્ટર વ્હીલ ફનફેર જેવું છે આ બાજુ.
જોઈ તો ખરી, જોઈ ખાલી ને આ બાજુ આવીને વયા જશે.
જવું છે? અહીંયા જો મસ્ત લોકો બેસીને અહીંયા આપણે બેઠા હોય થોડીક વાર. કેવો વ્યૂ છે, મસ્ત ફાઉન્ટેન અને
રાઇડ્સ ને એવું બધું છે.
છે ને, હા, એ ફનફેર જેવું જ છે. ચાલો આપણે ચાલતા જઈએ. ઓ જોવો જોવો ભાઈ જોવો, કેટલી બધી પ્રાઇવેટ બોટ આ બાજુ કાફેની છે. અહીંયાથી I think straight વાં સુધી જાય ને ત્યાં સુધી એ પોઈન્ટ આવવાનો છે, સીધું ત્યાં ત્યાં ઓબ્ઝર્વેશન પોઈન્ટ છે. અહીંયા જો આપણે નાનો એવો ફાઉન્ટેન છે, લોકો ફોટો પડાવે છે. Kind of a centre square જેવું છે. સામેથી આપણે બીજું બ્રિજ ઉપરથી આવ્યા. આ બાજુ જો ફોટોઝ ને એવું બધું છે, બોટ રેન્ટલ છે, કનૂઝ એન્ડ કાયાક્સ, જે આપણે આવ્યું હતું ને ઓલા વસ્તુમાં, બોટ રેન્ટલ કનૂઝ ને કાયાક છે, બધી વસ્તુ છે ને આપણે આ બાજુ જવું પડે એના માટે. બધી જ જગ્યાએ છે ને બધા પોઈન્ટ્સ ઉપર સાયકલ રેન્ટલ ને બધું છે. ચાલો, આપણે જઈએ હવે ઓબ્ઝર્વેશન પોઈન્ટ ઉપર. આ બાજુ જો બધા સનબાથિંગ કરે છે બીચ ઉપર, સેમ આ બાજુ એ જ કરે છે. આ ભરચક છે અત્યારે વ્યૂ પોઈન્ટ. વ્યૂ પોઈન્ટ ઉપર તો જઈએ આપણે. વ્યૂ પોઈન્ટ ભરચક છે અત્યારે. આ વાળું જાઓ, આ બાજુ છે. નીચે પાણી જો કેટલું ચોખ્ખું છે, પથ્થર પથ્થર બધું દેખાય છે. આપણે ત્યાં જઈને જોઈએ છે કેવું બધું કનુ ને કયાકિંગ ને બધું કરે છે છે ને. બાકી આગળ આગળ બધા પોઈન્ટ્સ છે. આપણે જો આપણે વ્યૂ પોઈન્ટ ઉપર પહોંચી ગયા છીએ. ખતરનાક ભીડ એઝ યુઝ્યુઅલ, બધાને ફોટા ને બધું પાડાવવું છે. સામે જો સીએન ટાવર એઝ યુઝ્યુઅલ દેખાય છે અહીંયાથી બી. એટલે હવે આપણે અહીંયા થોડી ફોટોગ્રાફી કરશું. જો અમે બોર્ડ વોક છે ને ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો આખે આખો વ્યૂ ફરતી બાજુ. આ બોર્ડ વોક ત્રણ સાડા ત્રણ કિલોમીટર છે. પછી આપણે વોર્ડ આઇલેન્ડનો બીચ છે ત્યાં પહોંચીશું. જો અહીંયા વ્હાઈટ કલરના કેવા છે આ છે ને. બાકી સાયકલિસ્ટ માટેનો છે ને બીજો એક રસ્તો બ્રાન્ચ ઓફ થતો, તો ત્યાંથી સાયકલવાળા બધા સાયકલ સાયકલિંગ કરીને છે ને ત્યાં બોર્ડ આઇલેન્ડ પહોંચવું હોય તો જલ્દી પહોંચી જાય. આપણે છે ને ચાલતા ચાલતા મસ્ત આરામથી એન્જોય કરતા કરતા જઈશું. તો ચાલો, પહોંચીને પછી આપણે તમને બતાવું. ચાલો ભાઈ, ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ. જો બધી કેટલી બધી યોટ્સ ડોક કરેલી છે. સામે બીચ દેખાય છે તમને, એ બીચ છે. અને બસ હવે બે ત્રણ મિનિટની અંદર પહોંચી જશું, બતાવીએ તમને.
ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને આ બાજુ તમને દેખાય છે કાફે. અહીંયા આખે આખું કાફે છે. આ મસ્ત જબરજસ્ત વ્યૂ આવો અને આ બાજુ તમને કાફે, મસ્ત સેટઅપ છે. હજી એક કોટેજ વયો ગયો આગળ હતો, એ આગળ તમને રિટર્ન આવશે ને બતાવશું કે કોટેજ કેવો હતો. જો છે ને ગેલેરી, લિટલ રેડ, બધા કેટલા બધા ઘર છે ઈધર. બધા સિઝનલ હાઉસીસ, કોટેજીસ એની જેમ છે ને બધા રાખતા હોય છે. આ લોકો તો અહીંયા બારે માસ રહેતા હોય એવું લાગે છે.
વેકેશન હાઉસ હોય છે.
હમ કોટેજ, સિઝનલ હાઉસ બધા
મેં કીધું ધૂળ ખાઈ ગઈ.
વિન્ટરમાં તો અહીંયા થોડા આવે. સામેની બાજુ તમને દેખાય છે, અહીંયા જો ગ્રાઉન્ડ છે, લોકો રમે છે. ઈધર સારા વોશરૂમ્સ ને બધું છે. અને આ રસ્તો બીચમાં જાય છે. હવે બીચમાં જવું નથી, મને એમ કે ત્યાં કોઈ બેસવાની જગ્યા, ઓબ્ઝર્વેશન પોઈન્ટ કે એવું કંઈ હોય તો આરામથી બેસીએ અને થોડોક આરામ કરીએ. પણ જોઈએ છીએ, કારણ કે અહીંયા બીચના બીચની જે રેતી હોય તો એમાં શૂઝ બૂઝ બધું હલવાઈ જાય, બધું કાઢીને જવું પડે બીચ ઉપર. જોઈએ છે, ચાલો. આખી આઇલેન્ડની અંદર એક સ્ટ્રીટ છે, અહીંયાની અંદર જઈને એટલે આ બધા ઘર જો અહીંયા ક્લબ હાઉસ જેવું જો બનાવ્યું છે અહીંયા. ઇધર વાળું છે ને એ વોર્ડ્સ આઇલેન્ડનું એસોસિએશન ક્લબ હાઉસ છે અહીંયા. બધા આરામ કરે છે અત્યારે છાયામાં એકદમ. આ સ્કૂલ બસ ને એ બધું ક્યાંથી આવી ગયું અહીંયા? સ્કૂલ છે island ઉપર
કે
એ રહી સામે
પિકનિક ઉપર આવ્યો હોય,
બસીસ ને એવું બધું.
સ્કૂલમાંથી પિકનિક ઉપર આવ્યો હોય. This one is nice because you get the skyline.
જો મસ્ત સ્કાયલાઇનનો વ્યૂ તમને બતાવું બીજા આખા એંગલથી. અને ત્રણ કિલોમીટર ચાલીને આવ્યા, બતાવું તમને, ચાલો.
ચાલો, તમને હવે બતાવું હું. Look at this. આપણે ઓલો જે વ્યૂ પોઈન્ટ છે ને, ત્યાં જઈને બી થઈ શકે એ કરવું હોય. આ બાજુ જબરજસ્ત છેલ્લે સુધી જાય છે. મારી I think છે ને, એ સિટી આવી જાય છે. સન બપોરના સવા ત્રણ થયા છે, બટ એટલું ખતરનાક થાક લાગ્યો છે ને અત્યારે, કારણ કે આજનું મિનિમમ છે ને સાત આઠ કિલોમીટર ચાલ્યા છે, પ્લસ હજી ત્રણ ચાર કિલોમીટર બાકી છે પાછું, કારણ કે આ તો વોર્ડ island છે ને અહીંયા ફેરીનો ડોક છે. આ ફેરીના ડોકથી અમને પાછા નહીં લઈ જાય, કારણ કે અમારી રિટર્ન ટિકિટ સેન્ટર આઇલેન્ડની છે. તો સેન્ટર island છે એ વાં છે, તો ત્યાં પાછું ચાલીને જવું પડશે અમારે. બાકી ત્યાં સુધી જો તમે બધું વ્યૂ એન્જોય કરો.
Coming out again. Actually, I like this one. Yeah. Oh, that's really good.
આપણે હવે પતાવીએ વોર્ડ આઇલેન્ડની વિઝિટ. હવે પાછા જઈશું આપણે સેન્ટર island. જો, બધી ફેરીઝનો ડોક છે અહીંયા, વોટર ટેક્સીઝ, પ્રાઇવેટ યોટ્સ, બધી વસ્તુનો ડોક છે અહીંયા. જો, આ the Riviera ward આઇલેન્ડનો છે ને કિચન છે. આ હવે અલ્ગોનક્વિન બ્રિજ. ઓ, આજે આપણે અલ્ગોનક્વિન island જોયો હતો ને, એ અહીંયાથી જવાય છે. I think અલ્ગોનક્વિન બ્રિજ અહીંયા જ જાય છે. જો, આપણે જબરજસ્ત વ્યૂ આવી ગયો છે. બધા કાયાકિંગ, કનુ કનુ અને કાયાકિંગ બે વસ્તુ કરે છે. જો, આ વાળું કાયાક છે, આ વાળું કનુ છે, I think so. Comment કરો અગર it is otherwise, if it is otherwise. જો, અહીંયા જબરજસ્ત વ્યૂ છે.
જબરજસ્ત છાંયો છે. હવે આપણે જે રોડ ઉપર જતા હતા ને ત્યાંથી એક બ્રાન્ચ પડે છે, તો સીધું બોર્ડ વોક. આપણે મેં તને બતાવ્યું હતું ને કે એક બોર્ડ વોક અને એની પેરેલલમાં સાયકલવાળાનો રોડ. તો અમે સાયકલવાળાના રોડ ઉપર ચાલતા હતા રિટર્નમાં. ત્યાંની બોર્ડ વોકમાં જાય, ત્યાં થોડોક વધારે છાંયો છે તો થોડોક આરામ મળે. બેન્ચીસ બી જો અગર મળી જાય, મોસ્ટ પ્રોબેબલી તો બધા બેઠા જ હશે, બટ ઈધર વે હજી પંદર મિનિટનો રસ્તો છે. તમને બતાવું આગળ આગળ. બાકી હવે સેન્ટર island પહોંચીને પછી જોઈએ આગળ શું કરીએ છીએ. ઝીપ લાઇનર્સ જુઓ તમે, બધા ક્યાંથી આવે છે, કઈ એક્ટિવિટી છે?
ઓલો મેળો નતો આગળ?
હા, ઓલો ફન ફેર વાળો છે ને, એમાંથી આ ઝીપ લાઇનર બધા આવે છે. Look at this. અહીંયાની પાસે યુટર્ન મારીને રિટર્ન જાય છે બધા ઝીપ લાઇનર. સારો વ્યૂ આવતો હશે આ લોકોને. જો આપણે સવા હવે છે ને ચાર ને દસ થઈ ગઈ છે. ફાઇનલી આપણે હમણાં છે ને શૂઝ બૂઝ મોજા કાઢીને છે ને બેસી ગયા છીએ. અત્યારે એટલો ખતરનાક થાક લાગ્યો છે ને કે અહીંયા આગળ છે ને અહીંયા અત્યારે કોઈ ખાટલો દઈ દે ને તો હું સૂઈ જાઉં. સાંજે જ સીધો રાતે દસ વાગે ઉઠું. આ જો અહીંયા છે ને આવી છે અને જો તમે લાઈન, ડબલ લાઈન અપ છે અહીંયા. અરે, આ લાઈન તો પતતી જ નથી,
કેટલી લાઈન છે મમ્મી?
વાં સુધી જાય છે. આટલી લાઈન અપ છે, વિચાર કરો.
બે ફેરી મારો.
ઓ my God, ખતરનાક હો ભાઈ. આજે તો આપણો વારો નીકળવાનો છે. જોઈએ છે, ચાલો ક્યારે પહોંચાડે છે અને ક્યારે વારો આવે છે. ચાર પાંત્રીસ થયા છે, પણ જોઈએ કેટલા વાગે વારો આવે છે. પંદર મિનિટની અંદર તમે વિચાર કરો, મેં કેટલા પાછળ હતા અને આ ફેરીમાં વારો આવી ગયો અમારો ફિફ્ટીન મિનિટ્સની અંદર. અનબિલીવેબલ. લાગતો નહોતું કે એક કલાક સુધી વારો આવે, પણ પંદર મિનિટની અંદર બધાનો વારો આવી ગયો. ચાલો એન્ટર થઈએ, પછી અંદર જઈને તમને બતાવું હું. ચાલો, આપણે સેન્ટર આઇલેન્ડથી જવાનું ચાલો. Bye bye Centre Island.
જો લાઈન અપ જો તમે ખાલી. નેક્સ્ટ ફેરીમાં આવશે એનો વારો. આખો સેન્ટર island તમને આપણે બતાવ્યો. આ જો વોટર ટેક્સી આવી. બાબુ, કેટલા લોકો છે! પાંચ ને પાંચ અમે પહોંચી ગયા. એક વસ્તુ સારી થઈ કે અમે છે ને વીસ મિનિટની અંદર લાઇનમાં તો પાંચ મિનિટ જ ઊભું રહેવું પડ્યું. લાઈન બહુ લાંબી હતી, સ્ટીલ પાંચ મિનિટની અંદર અમે ફેરીમાં વારો આવી ગયો.
જો આપણા ગાંધી બાપુ અહીંયા દોર્યા છે.
હમ મહાત્મા ગાંધી દોરેલા છે અહીંયા. આપણી મેટ્રો છે ને આવી ગઈ છે, નોર્થ બાઉન્ડ જાય છે ફિંચ.
હા.
ચાલો, આવી ગયું છે આપણું સ્ટેશન. તો મિત્રો, સવા છ થઈ ગયા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. જે આપણી એક કહેવત છે ને કે ઘરે પહોંચીને તમને જે શાંતિ મળે એવી તો તમને ક્યાંય શાંતિ ન મળે. તો આપણે ફાઇનલી એ શાંતિ મળી ગઈ છે અને હવે તો આજે આરામ જ કરવાનો છે. સવારના નવથી સાંજના સવા છ, એટલે તમે ગણી લ્યો નવ સાડા નવ કલાક આજે અમે ફર્યા છીએ. એમાં ઇન્ક્લુડિંગ ટ્રાવેલ બી આવી ગયું એક એક કલાક, તો સાત કલાક toronto આઇલેન્ડમાં સારું એવું આજે બાર પંદર કિલોમીટર જેવું ચાલી ગયા છીએ અમે ઇન ટોટલ. લાસ્ટ ટાઈમ તમને જે દસ કિલોમીટરનું કીધું હતું ને, એના પછી પાંચ કિલોમીટર અમે ચાલી લીધું. અને બસ આ વિડીયોમાં મારો, અગર તમે હજી સુધી આ વિડીયો જોવો છો તો તમારો ખૂબ ખૂબ આભાર. તમે આ વિડીયોને લાઈક કરો, અત્યારે જ લાઈક કરી દો, અત્યારે જ શેર કરી દો અને આ ચેનલને subscribe કરી દો. તમારો ખૂબ ખૂબ આભાર. અગર આ વિડીયોને પચાસ લાઈક મળી ગયા તો આપણે છે ને કંઈક નવી સરપ્રાઈઝ તમને આપશું. તો પચાસ લાઈક સુધી આ વિડીયોને પહોંચાડી દો અને એ સરપ્રાઈઝ છે ને એ ઓન the way હશે. Thank you.